નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમને જબરદસ્ત જનપ્રતિસાદ મળ્યો. વડગામ સ્વચ્છતા અંતર્ગત માનનીય શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં 2 ઓક્ટોબરે વિજ્ઞાન ભવન, દિલ્હી ખાતે યોજાનાર સ્વચ્છતા સેમિનાર માટે ગુજરાત રાજ્યના પ્રતિનિધિ તરીકે, ટીમ ગુજરાતના પ્રતિનિધિ તરીકે ટીડીઓ શ્રી નરેશભાઈ ચૌધરી વડગામને પસંદ કરવામાં આવ્યા. તે બદલ રાજ્ય સરકારનો તેમણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. વડગામ તાલુકાના 110 ગામની તમામ 90 ગ્રામ પંચાયત વિસ્તારમાં સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ સ્વચ્છતા કાર્યક્રમ 100% સિદ્ધિ હાંસલ કરી છે. તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ તાલુકા પંચાયત સ્ટાફ, તલાટી કમ મંત્રીઓ, સરપંચ, ગ્રામજનો દ્વારા દર મંગળવારે સ્વચ્છતા અભિયાન અંતર્ગત આજે ઘોડિયાલ અને વડસોલ અને વર્ણાવાડા ગામે સફાઈ કરવામાં આવેલ હતી. તલાટી અને સરપંચશ્રીઓ ખૂબ જહેમત ઉઠાવી હતી. તમામ સેવાભાવી સંસ્થાઓના પ્રતિનિધિઓ સ્વચ્છતા હી સેવા અભિયાન સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. રમેશભાઈ પરમાર, આઈ7 ન્યૂઝ ગુજરાતી, વડગામ.